મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખલાસપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચતા યાત્રાના ઇન્ચાર્જ મૂળજી રાણા, પંચાયતના સભ્યો સહિત ગ્રામજનોએ ઢોલના તાલે પરંપરાગત સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવના હસ્તે ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ તથા પૂર્ણ શક્તિ યોજના સહિતની સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાનો મળેલા લાભની વાત કરી હતી.
આયુષ્માન કાર્ડ કઢાવેલું હતું, એમાં મને સંપૂર્ણ ખર્ચ સરકારશ્રી તરફથી માફ થયેલ છે અને સારી એવી યોજનાનો મને લાભ મળ્યો આયુષ્માન ભારત અંતર્ગત, જેથી હું મોદી સરકારશ્રીનો આભાર માનું છું.
ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો. મને તાણે બહુ તકલીફ હતી. પ્રધાનમંત્રી મોદી સાહેબની આવાસ યોજનાથી મને પાકું મકાન મળ્યું. અત્યારે એ મકાનમાં રહું છું અને શાંતિથી. મોદી સાહેબને ધન્ય ધન્ય, ખૂબ ખૂબ અભિનંદન.